વડોદરા શહેર નજીક આવેલા ઔદ્યોગિક એકમોમાંથી છોડવામાં આવતા ગેસથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને આંખોમાં બળતરા થતા હોવાની ફરિયાદ પણ ઉઠવા પામી છે. વડોદરા શહેર આવેલ ઔદ્યોગિક એકમોમાંથી રાત્રિ દરમિયાન સ્વાસ્થ્યને હાનિકારક ગેસ છોડવામાં આવી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસથી ઉપરાંતથી નવાયાર્ડ અને છાણી વિસ્તારમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, તેમજ આંખોમાં પણ બળતરા થઈ રહ્યા છે. આ અંગે સાત માર્ચના રોજ જીપીસીબીને ઔપચારિક ફરિયાદ કરવાનો પ્રયાસ કરાયો હતો, જો કે જીપીસીબીનો માત્ર રણકતો રહ્યો હતો. કોઈએ ફોન ઉપાડવાની તસદી પણ લીધી ન હતી. ત્યારે પાલિકાના વિપક્ષી નેતા અમીર રાવતે પ્રદૂષણ ફેલાવતી કંપની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પાલિકાના વિરોધ પક્ષના નેતા અમીર રાવતે જણાવ્યું કે પાછલા પાંચ સાત દિવસથી વડોદરા શહેરમાં ખૂબ પ્રદૂષણની માત્રા હોય છે. શ્વાસ લેવામાં મુશ્કેલી થાય છે. આંખોમાં બળતરા થાય તેવા એકથી વધુ ગેસની દુર્ગંધ આવી રહી છે. સાત તારીખે જીપીસીબીમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો હતો, જ્યાં લેન્ડલાઇન પર કોઈએ ફોન કર્યા ન હતા. રિજનલ ઓફિસર મહિલાએ ટેલિફોનિક કોઈ ઉત્તર આપ્યો ન હતો. આખરે તેમને લિખિતમાં સંદેશો છોડવામાં આવ્યો છે. વધુમાં અમીર રાવતે જણાવ્યું કે છાણી નવાયાર્ડ વિસ્તારમાં આજે શ્વાસ લેવાની તકલીફ પડે છે. ગેસના કારણે આંખોમાં બળતરા થાય છે. આજે જીપીસીબીમાં ફરિયાદ નોંધાવી છે અને જીપીસીબીના રિજનલ ઓફિસરનો સંપર્ક થઈ શક્યો નથી.
સાત તારીખે અમે જીપીસીબીમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો. ફરિયાદમાં ત્યાં લેન્ડલાઇન પર કોઈએ ફોન નહીં ઉપાડ્યો. રિજનલ ઓફિસર મહિડા સાહેબને બી અનેક વખત મેં મિસ કોલ કર્યા, એમને બી ફોન નથી ઉપાડ્યો. છેલ્લે અમે લેખિતમાં મેસેજ છોડેલો. આજે ફરીથી એ જ પરિસ્થિતિ છે. અત્યારે શ્વાસ લેવાની તકલીફ પડે. છાણી નવાયાર્ડ વિસ્તારમાં જે ગેસ છે એના લીધે આંખો બળે છે. આજે બી અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ફરિયાદ નોંધાવી છે અને જીપીસીબીના રિજનલ ઓફિસરને બી કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પણ હજી રિજનલ ઓફિસરે રિસ્પોન્ડ કર્યો નથી. એમને મેસેજ બી છોડ્યો હતો ત્યાંના વોચમેન મારફતે, પણ હજી સુધી એમનો જવાબ આવ્યો નથી. વડોદરા શહેરના નાગરિકોને દરેક પ્રત્યેક વર્ષે જેમ ઉનાળાની શરૂઆત થાય અને આ જે પોલ્યુશનનો સામનો કરવો પડતો હોય છે અને દિવસે દિવસે આ પ્રદૂષણની માત્રા વધતી જાય છે. એક બાજુ એર પોલ્યુશન ઘટાડવાની વાતો કરતા હોય છે, ક્લીન એર માટે કરોડો રૂપિયા કેન્દ્ર સરકારમાંથી આવતા હોય છે, પણ દિવસે દિવસે થતી જાય છે અને ઇન્ડસ્ટ્રીઝ બેફામ બનીને જે રીતના રાતના ટાઈમે તમે હવામાં પ્રદૂષણની માત્રા જોશો તો ખૂબ મોટી મોટા ફિગર્સ આવશે અને વડોદરા શહેરમાં દૂષણ વધતું જઈ રહ્યું છે. ત્યારે તાત્કાલિક આના માટે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જાગે અને જે પોલ્યુટિંગ ઇન્ડસ્ટ્રીઝ છે તેમના સામે સ્ટ્રિક્ટ થાય તેવી અમારી માંગણી છે.